રામ રામ ડાયરા ને હું કઈ મજામાં? હું પણ એકદમ મજામાં. ને જરા ત્રાણું થવું જોઈએ, કેટલા વાગ્યા એ ખબર નથી. ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. ને આજ કંઈ કામ છે નહીં તો જરાક મોડો ઉઠો હમણાં. બસ હમણાં ઉઠો અને બધું સાદું થઈને આપણા થઈ ગયા કમ્પ્લીટ, તો પી લઈએ. અને અમારા મમ્મીની આવતા રહ્યા ભેહું દોઈને.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં?
કેમ છો દોસ્તો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે જો આપણે હવે વાડીએથી આવ્યા, ચા બનાવ્યો, સંજયભાઈ સા દૂધ દીધા, દૂધ ગરમ થાય.
ઉભા રહ્યો એક મિનિટ. એના રતારું આવવા જવાના છે તો પેલા હું લેવા જાય બાપાની વાડી, ત્યાંથી આવે ને પછી ચારો હમો કરશે ને આવવાનું હોય બધું. ને હું સાદું જ પીવું છું, તમને કંઈ હિંમત થતી હોય તો આવી જાઓ સા ને દૂધ પીવા. અને સિવાય છે ને આપણે સવાર ન થાય ભાઈ, એ તો જોઈએ જ આના.
એ ગાનું દૂધ જ હો, ભેંસનું નહીં, ગાનું દૂધ જ પીવાનું અમારે બધાને.
હા, આના વગર આપણું ભેગું ન થાય. આ ન પીએ ને તો આવું દે ને આપણે એમ થાય જ નહીં કે ઉઠા ને માથું દુખા કરે, આખો દિવસ બગડે. એટલે આ જોયું ઉઠા હવે પછી હાલે.
અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને શું કહેવાય, લાઈક
લાઈક કરજો. દૂધ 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 દૂધ.
રોકાઈ ગયું,
This is a Kenya. એ ઢોરાણું નથી, સારું છે, ધ્યાન પડી ગયું હતું. ફીણી ફીણી આવ્યો હેઠા.
રહી ગયું રહી ગયું. આ વિડિયાનું મારે દૂધ વયું જાય.
મિત્રો હાલો જરાક આપણે છે ને ખેતરમાં આટો બાટો મારતા આવીએ. મગ હું કઈ મગ જ આપણે કાલે જ પ્રમ ખેતરમાં થઈ ગયા તો આજ જવું પડે પાછું. ને જરાક હે ને ગરું થોડુંક હે ને મારે આ ડેમેજ વાળું તો રહી જ છે કદાચ. એટલે ટૂંકમાં કફ હે ને મને કફ થઈ જાય એટલે ટાઢો પોરો હોય ને ત્યાં ઘડીક કફ ઓલું થાય, પછી તડકો થઈ જાય ને પછી વાંધો ન આવે. અટાણેમાં હજી તો ઉઠા હોય ને એટલે ગરું જરાક બેહી ગયેલું બેહી ગયેલું રહે થોડાક સમય પૂરતું. ને આપણો રાયમડો આવ્યો એક નંબર. ને મગ ને ભાઈ જો કંઈક ક્વોલિટી આવી થઈ ગઈ છે.
કેટલા મહિનાના છે એ નથી ખબર એક્ઝેક્ટ આપણે. એટલે મહિનાના એટલે ટૂંકમાં મહિનાની માથે ન થયા હોય હજી તો, એક મહિનાની આજુબાજુ થયા હોય તો. ને આમાં હે ને ભાઈ દારિયાનો વધારો થવા માંડ્યો હે. હું તમને બતાવું જો આમાં ત્યાં આગળ હેરખું ચોખ્ખું ક્લીન દેખાય ને એવું જો દેખાય છે તમને લોકોને. એ ભાઈ એ ભાઈ ક્લિયર થાને એ મારા કલેજામાં નહીં ભેગું થાય. અમે ક્યાંક સેટું હોય ને તો થાય. હમણાં જો આપણે બતાવું તમને દારિયાનો વધારો ધીમે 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 થવાની શરૂઆત થઈ ગઈ છે. ને મગી છે મસ્તીના એક નંબર થઈ ગયા, એટલે ઉપાધિ જેવું કે છે નહીં. ત્યાં જરાક ઉગ્યા ને ત્યાં એલો શું કહેવાય કુકડ આવી ગયો તો બહુ મોટે પાયે. એ પછી દવા બવા બે વખત મારી દીધી ને પાણી ને એવું કરી નાખ્યું એટલે વાંધો નથી, થઈ ગયા કમ્પ્લીટ. ને હું તમને તો બિલા દેખાડું, તમે બિલા જોયા છે પણ એટલા બિલા નહીં જોયા એમ કહી દી. દેખાય છે વાંદરા જ નથી એટલા બિલા. એ તો જોવું જ્યાં જોવું ત્યાં બિલા છે. તમે બાબા કેમ છે બાકી કઈ ખાવા જ લઈ જજો ભાઈ બિલા તમે તમારા બે ઝીઝકથી. આપણે ભાઈ ડાર કર્યો તો એ હાલતો નથી. અહીંયા આપણે રિબોર કરાવવાની વાતમાં છે. હવે આ વખતે કરાવીએ કે ચોમાસામાં ચોમાસા પછી કરાવીએ એવું છે બધી. ને બાકીને તડકા પડે છે જોરદાર. ને હું તમને રાયમણા બતાવું કેવું આવ્યો નહીં. આ પહેલી વખત આવ્યો આવે વાલે કરે પણ આજ ખેલા બહુ આવ્યો એમ. જો હમણાં હોય ને બતાવું તમને. આ ગલકાનો વેલો હતો ને તોડી ફોડીને કટકા કરી નાખ્યા જોઈને. આ જો ગિલકુટિંગ ગાય, આ જો રેમડો જ્યાં જો ત્યાં મોરસ છે હો. હા એટલે દેખાય નહીં એમ ટૂંકમાં કેટલા બોલા, પણ પાંદડે પાંદડે મોર આવ્યો. તો ગઈશ કન્ટિન્યુ થયો.
લારિયા લઈ ગયો કે હું તો સારું થયું. અલા સોરી એ દોસ્તો
આ ઉપાડવા ગયા તા રતારું ને લઈને આવ્યા રીંગણા.
ને આ રતારું જો કેમ છે અમારે અહીં રતારું
અને આ રતારું જો, આ જો આ આ રતારું છે જો. કેમ હે રતારું કઈ ઘટે નહીં.
કઈ ઘટે?
હવે હે ને આને આ રીતના આમ કાતર્યું ઝીણક્યું ઝીણક્યું કરીને બતાવી દો. જો આ આ રીતનું હે ને એવડી એવડી કાતરીયું કરી નાખો અહીંયા.
ક્યારો પાઈને પછી એમાં પૈગે પૈગે નાખ દેવાય
પછી હે ને આને ટૂંકમાં હે ને વાવી દેવાની હરખે હરખે થોડાક ગેપે ગેપે. આ આ થઈ જાય. હા
બધું. એટલે ભાઈ અમારે હાવ રતારું રોપ જ વયો ગયો હતો.
તો
ત્યાં વળી અમારા ભાઈને અહીંયા હતો શું કાંઈ લઈ આવું તો અમારા સંજયભાઈ એવું હાલો હવે કે મોડું થઈ ગયું, હજી તે રતારું રોપ નથી ઉપાડ્યો, હું ભાગ્યો ને હું કહું તો ભાઈ ગયો, હું ઉપાડીને આવી ગયો.
લપ થઈ ગઈ હતી કા મારે
અમારે થોડીક છે ને લપ થઈ ગઈ હતી.
લપ થઈ ગઈ હતી.
પછી મેં કીધું તું ભાગવા મય, હું આઈલી આવી ઉપાડીને જા. હું કહું કે કંઈક નીકળ્યા હોય તો આપણે બેસીએ તો ખરા ને.
બસ હાલો પતી ગયું, લપ પૂરી થઈ જાય. સોરીને દાણા જોવે.
તો આ હે ને મિત્રો, આપણે ચારો પાઈ ને પછી શું કહેવાય કે હે ને પોસાર થઈ જાય ને પછી વાવવાનું હે.
આ અમારી જમીનમાં રતારું કેમ થાય તમે જોવ એક વખત.
એક વખત જોવ ખાલી, આ બે ભેગા કરીએ એટલે અંદાજિત તમે સમજો ને કે અડધા કિલોના થઈ જાય, અડધા કિલા ઉપર અડધો પોણો કિલો થઈ જાય બે રતારું મેવડા એવડા.
કેમ છે બાકી?
ને આ રીંગણા ઘરના હો, દવા વગરના, પ્યોર ઓર્ગેનિક આપણી ભાષામાં કહીએ તો.
કેમ બકાલું અમારું, અમારા ગૌ રીંગણા, અમારા રતારું. જો હવે આપણે આ રોપ બનાવવાનો છે, ખડનો રોપ બનાવ્યો ને એમાં આ રતારુનો રોપ બનાવવાનો છે.
તો મિત્રો ઘડી શું કહેવાય કે બે કલાક હોઈ ગયો તો હોઈને પછી હમણાં ઉઠ્યો આગળ હાથ મોઢું ધોયો ને પાછો શું કહેવાય કે ભૂખ લાગી ગઈ તો મુરબો ને રોટલી ને એવું ખાઈ લઈએ આપણે. જો આ મુરબો છે ને આ રોટલી કહેવાય આને. ને સિઝનનો પહેલો પહેલો મુરબો બનાવી નાખ્યો. આજ પાછો બનાવવાનો છે. આજ તો ખાલી આ ખાવા પૂરતો થોડોક બનાવ્યો હતો. હમણાં આગળ કેરી શું છે, કેરીઓ ઉતારી અને પછી એને ટાઢાપુરનો વાળી ઉતારી લેવી કેરીઓ અને પછી મુરબો બનાવવાનો. હજી જાજુ કામ છે, ખાઈ લઈએ પછી મળ્યા આપણે. તમે કન્ટિન્યુ રહીએ. હજી ઓલો એટલે હું માંડવો, ઓલો ગલકાનો માંડવો કરવાનો હતું કહેવાય, પણ ખબર નથી. ખાઈને મળ્યા આપણે. મિત્રો મેન કૂતુડીએ ખાઈ લીધું હે બે. તે શું ખાધું કૂતુડી?
તો કઈ નથી ખાધું.
ખાધું ખાધું કેક તો ખાધું તું.
નથી ખાધું.
શું ખાધું તું?
તારું અને દૂધ અને ખાંડ.
રતારું દૂધ ને ખાંડ. કયા ખાધું તું?
એક વાગે.
વાવ, નાઈસ. તો મિત્રો આપણે છે ને જો થોડુંક ઘરનું બકાલું આવ્યું છે, જાજુ નહીં પણ થોડુંક એવું છે. આ એમાં હું શું વાવેલ છે એ નથી ખબર. વાવેલ છે કંઈક. શું વાવેલ છે કૃતિ, આમાં ખબર છે કંઈ?
ગવાર, ભીંડા અને રીંગણી.
ગવાર, હા.
ભીંડા અને રીંગણી.
આ શું છે?
ઈ નથી.
ઈ છે ગોલકી. શું છે?
ગોલ ગોલકા.
ગોલકી છે, ગોલકી ગોલકી.
ગોલકી. ગોલકી. ઈ
તો મિત્ર આને હે ને આપણે માંડવો કરવાનો છે. ટૂંકમાં વેલા છે ને ઉષા ચડે એ રીતનું કંઈ કંઈ લીમડો છે બાજુમાં. પછી એમાં કંઈક છે ને હમણાં આગળ આપણે જુગાડ કરવામાં તો એક્સપર્ટ, ગમે મળે આડાહુરો જુગાડ કરી અને સોટાડી દે. હું વેલા ના એટલે વેલો થઈ જાય સીધો અમારે લીમડા ચડી જાય ઉપર ઉપાધિ. ને આપણો આંબો છે ને ભાઈ, કંઈક કંઈક આવે ને મજા આવે તેથી. આજ ખેલે આવ્યું પણ થોડોક એવો ખબર નહીં ક્યાં આવેલો છે, દેખાતો નહીં. હોતી આંબો કાની એવું યાદ ખેલા
હમ તમે એને પાણી પાતા હશે.
તો પાણી નહીં પાવાનું ને તો શું કરવાનું?
ને એમ જ રહેવા દેવાનું હોય.
એમણે એમ તો સુકાઈ ન જાય.
પાણી પાણી પીવડાવે તો કેરીઓ ન આવે.
તો આમાં તો પાણીને કઈ પીવડાવીએ.
હા,
એટલે નથી આવતો.
તો તો એની દવા કરવી જોઈએ કંઈક.
પીવાની દવા.
કોણ કીવાકની દવા કરવી જોઈએ ને, કેરીઓ આવી એવી. હવે તડકા પડે છે કંઈક નેક્સ્ટ લેવલના. અમારે કુતી બાપાની આવી લપવાયલા જ કરતી હોય ડખા જેવા જેવા. હા, હમ તોતડી તોતડી.
હમ. તો.
હા મિત્રો, આ રીતનું કંઈક આપણે હે ને જો માંડવો બનાવી નાખ્યો છે, તમે જોઈ શકતા હશો. પેલા હે ને એમને રે રે એમ નતા, એટલે હે ને ખિલાડીઓ હે ને એ રાખી દીધી બધીમાં, અને પછી હે ને વાહણાને વાયરથી બાંધી અને જો આ રીતનું હે ને આપણે આપણે ચડાવી દીધો વેલો આનો ઉપર. એક બે ત્રણ ને ચાર વેલા હે, તો ચાર એને ચડાવી દીધા. એ હમણાં હું તોડ નાખે વેલાને. તો કંઈક આ રીતનું હોય, જો તમે જોઈ શકો છો બધાય, એક નંબર થઈ ગયું.